સાત જણ એક ગાડીમાં. હવે રિયા રિયાન અત્યારે રસ્તા કે મને ઘેર ઉતાર દે, પછી કે આ બધાને ઉતારવા જા, પણ એને ફાવતું નહીં અંદર ઘૂંટણ થાય.
હવે દબાઈ જઈશું.
ત્રાસ એટલે ખબર, ત્રાસ ના, ત્રાસ શું આપું એને ત્રાસ કહેવાય, એને ત્રાસ કહેવાય.
તું આપે એને ત્રાસ.
કે દસ હજાર આલવા છે તો એ લાકડીની ગદા કરું.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. અત્યારે હું જઉં છું ઓફિસ પર, પણ ઓફિસ થયા પહેલાં દાદાના મનુ જેમ બે સાંભળી લો તમે. જેમ બે જેમ બે. અને બહાર જો વાતો ચાલુ જ છે. આ જ હોય અહીંયા જે પહેલાં સપોર્ટર હતા એ બધા હટાવી દીધા છે. થોડું થોડું કામ ચાલુ કર્યું પાછળ, આગળનું અહીંયા આટલું પત્યું છે. અંદરનું તો એટલું ને એટલું જ છે, કેમ કે હજુ તો મજૂરો બધા આવ્યા નહીં એટલે ચાલુ નહીં કર્યું. ઓફિસથી ઘરે આવી ગયો છું અને અત્યારે થોડું શરદી જેવું લાગે એટલે અવાજ ભારે ભારે લાગતો હશે. હવે રિયા આવશે એટલે હવે જમશું અમે બે. દાદા જમવાનું જમી લીધું અને મમ્મી આજે દૂધી ચણાનું શાક અને રોટલી બનાવી. નહીં, દૂધી ચણાનું શાક અને રોટલી. અને પપ્પા હમણાં દ્વારકા જતા શેરડીને એવું લઈને આવ્યા. અને તું શું કરું છું?
હમ રસોડું સાફ કર.
અને આ તો જો
તે ઓલું હાલ રોટલી કરી નહીં.
હમ ટીવી જોઈ બેઠા બેઠા હતા, કામ ના થાય, ટીવી જોવાનું થઈ જાય.
ના, ખાધું તો જમી જ ખરી. સિંગે તો કીધું બાર તપાડી ધોરાજીથી લાવી હતી ને રિયા.
હમ હમ કઈ જગ્યાએ એ બાર?
બાર તપાડવા મૂકી.
હમ જો ભાઈ સિંગ તપાડવા મૂકી બાર. સરસ. હમ
નાખી
હમ
આ નાખી દે.
આ ટોપી કાઢો, કાઢ દીધી હવે. જમવાનું જમી લીધું. હવે હું રિયાન લઈને જઉં છું બચકો જોવા માટે. એ બચકો જોવા જશે ઉપર, થોડીક વાર હું નીચે બેસીશ. બીજું તો કોઈ ઓપ્શન નહીં, કેમ કે શું
એ બચી ગયું કબૂતર.
તો કબૂતર તો અહીંયાથી જાય તો ઉપરથી જતું રહે. કોઈ
ભટકાતું ભટકાતું રહી ગયું.
હવે કબૂતર હતું એ ઉપર જતું રહે, એના પાંખ હોય, તાર જેવું ના હોય, જીભ હોય. પહોંચી ગયા લાગે આપણે.
હા, જતું ના રે તારા વિડીયોના ચક્કરમાં.
ના જાની આ રે
કેટલો
આ એક ગાડીમાં જો ખાલી જતા ખાલી અમે બે જ જણા હતા, રિટર્નમાં કેટલા, એક બે ત્રણ ચાર છ જણ અને મારા અંગત સાત, સાત જણ એક ગાડીમાં.
ચાર પાંચ છ.
હવે રિયા રિયા હતા રસ્તા કે મને ઘેર ઉતાર દે, પછી કે આ બધાને ઉતારવા જા, પણ એને ફાવતું નહીં અંદર ઘૂંટણ થાય, સહન કરવું પડે નહીં.
હવે દબાઈ જાય છે.
પેલા તો એક ગાડીમાં કેટલા બેઠા હતા?
આઠ આઠ.
આઠ આઠ જણ,
આઠ આઠ નવ નવ જણા બેસતા
અમે અલ્ટોમાં અલ્ટોમાં અમે છે ને
આટલું સહન નહીં થતું.
તાણ.
મોનાબેન ના મેરેજ હતા ને તો અમે લાલ દરવાજા અલ્ટોમાં જતા હતા આઠ જણા.
ભીડમાં નહીં જતા તા, અમે જતા તા જ ન. રિયા પાતરી છે તો એ સહન નહીં થતું.
નહીં સમાતી એવું તો નહીં.
શું થશે આજકાલના છોકરાઓનું?
તું એમાં જાવ
ના ભાઈ ના, મને તકલીફ નહીં પડતી.
પણ તું તો એકલો બેસ્યો છું. એટલે તને ક્યાંથી તકલીફ પડે?
નહીં રિયા.
હા જો જુઓ હે એમના ને એમના કોણ છે આ? કોણ છે આ? આ આ તમે? હમ સિંગ તપાડે પછી શેકાય
હમ.
કેમ
બગડે નહીં.
એવું બગડી જાય?
હમ.
તપાડે તો એવી ને એવી ના રે.
ના બગડે.
હા
તપારી હોય ને તો બગડે નહીં.
હા, પણ હવે ઘસ ઘસ શું કરું છે? અત્યાર તો બેહી રહી હતી, બંધ કરી દીધું.
અલે હું ઊંઘીને ઉઠી.
તું શું કરું?
મરચા સમાવ.
હવે તમારા ફેવરેટ અહીંયા પડ્યા છે ચેવડો,
કાલ બનશે, આજ નહીં બને.
શેકવા
આ શેકવાનો કેટલો ટાઈમ છે, આખી દિવાળી જતી રહે શેક્યો જ નહીં.
મને ખબર જ નથી કે પડે તો અત્યાર સુધીમાં પતી ગયા.
પડ્યા હતા ક્યારના ઘરમાં અને કે પડ્યા નહીં. તું આમાં શું જો પતંગ ખબર હતી ને તો પછી બનાવાય ને મારા ફેવરેટ.
રિયાન ખબર નહીં. મને તો ખબર હતી. પણ હું ચો હતી?
ચો હતી આખી દિવાળી એ હતી.
હું તો જઈ. પણ દિવાળી એમ નહીં, ડબ્બા ખાલી જ નતા એના.
ધનતેરસ કોને એ મનાય, દિવાળી કોને એ મનાય? આ ડબ્બા ખાઈ ના એટલે મારો ભોગ ના માં નાખી દે.
એ
એ રવા દે.
તું બગાડે નહીં બધું.
તું તારું કર, મરચા કાપ.
ખાવું
આખું તું મરચા જેવું છું ને. હા, વાઘ વાઘ કરે છે.
ખવડાઈ દે હો.
ઊંઘના ના થતું હોય તો રહેવા દે, બધું મૂકી દે.
આ એ
મમ્મી ઘસ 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 કરે છે.
હરખા તપે ને.
હા તો બાર તડકામાં તપ, અહીંયા તપ, જોજે ભાઈ બરી ના જાય.
ના બરોબર.
બોલે જાય.
ક્યાં ગરમ?
ના, એટલો બધો ના થાય. હજુ તો આ પડ્યું, આ કરવાનું.
ના, આટલા જ કરવા.
આ પાછળ પડે.
એક નહીં, ટ્રાયલ ચાલે છે.
હમ શું યાર જુગાડું ખાવાનું યુટ્યુબમાં જોઈને બનાવો.
તાર ખાવાનું નહીં બનતું.
એ તો કહું છું, આ તાસ અંદર હોય ના હોય ખબર નહીં.
નહીં હોય.
હા, રવા દે.
આ ઉપર વાળી પડી છે.
અલે, એને ત્રાસ ના કહેવાય.
રવા દે.
એના તાસ કહેવાય, ત્રાસ નહીં. ત્રાસ એટલે ખબર?
ત્રાસ તું આપે એને,
ત્રાસ ના, ત્રાસ તું આપું એને ત્રાસ કહેવાય.
તું આપે એને ત્રાસ.
એને ત્રાસ કહેવાય આ બધું મૂકવા માટે. અને જે તું આપું ને વારે વારે દિવસમાં પાંચ છ વાર, એને ત્રાસ કહેવાય.
એટલી વાર તો હું હોતી નહીં.
પણ એ જ કહું છું, ઓછી વારમાં તું વધારે આપું છું. ઘસ ઘસ કરવાનું બંધ કર ન તો ઘસવાનું બંધ કર. મૂક, ઘસ ઘસ કરે છે, અવાજ નહીં આવતો.
અલે ગરમ થઈ જાય તો આ બગડી જાય.
સિંગની સુખડી બનાવવાની.
તો એની જ કર દો ને, આ રેવા દો.
હા હા, અલ્યા ના
ના, એ અલગ ભરવું ને.
અલે રેવા દો.
લ્યા, સાંભળા સાંભળા થોડું કે
કેટલી બનાવું?
હું બહુ નહીં કહું.
પા શેકી શીના માટે
એ ભરવા માટે જ
ભરવા માટે કરતા જે અત્યારે કરવા એમાં કરી દેવાય.
એ રિયા પેલું શાક બનાવે છે ને, એમાં શેકવી ના પડે.
એટલે ભાઈ તું આવું જેવું શાક બનાવ.
ભરેલા રીંગણનું.
શું ભરે આ રીંગણું? એ તો ભૂકો કરે માંડવીનો, એ ચાર વાર મહિને એક વાર બનતું હોય.
હા, એ જ. એ હવે બે ત્રણ વાર બનાવી દઈશું મહિના.
હા, આ ઇન્ડિયન મમ્મીનું ગણિત પડ્યું છે એટલે પતાવી દેવા ભાઈને.
સિંગ સો વધારે કોઈ
પણ શું હવે
વધારે નહીં, તું હાથે કરીને શેકું છું. શું કામ
ક્યારે આવશે? હવે છેક ઉનાળામાં આવશે.
થઈ જઈ મફળી.
શું થઈ જઈ?
આપડી
ક્યાંથી?
એ રુદ્ર દાદા ફોન આવી છે.
એટલે આ ચોર મારે છે.
એ જ એટલે પતાવાની વાતો કરે.
રિયા જમાય પૌવા એના માટે જ બનાવે. મેં તો રોટલો ખાધો.
તમારે બનાવેલા પૌવા ના ખાતા ને.
તો પૌવા મને રાતે રોટલો હોય તો રોટલો રોટલો હોય તો રોટલો, ગોળ અને ઘી, એ ત્રણ મિક્સ હોય તો તો ભાઈ બીજું પૌવા ના બધું તો ભાવ જ નહીં. હા, અને મમ્મીએ સુખડી બનાવી દીધી છે સિંગની. બાપુ, સુખડી બની જઈ. ખવાય હતા? ઓય,
ઠંડી થવા દે
કેટલી વાર લાગે તો?
થોડી વાર.
મમ્મીની ફેવરેટ નહીં? શું કે જો તો કામ વાળો ક્યારે આવવાનો છે?
બે દાડા પડી કેતો હતો.
થઈ ગયા?
હવે કાલ આવે તો આવો, ખબર નહીં.
કરો કરો તો મસ્ત સુપડી થઈ ગયા. ભાઈ, સુપડી ખાઈશું. એ તમારે ફૂમતો જુઓ ને, તમે ફૂમતો ને બંધ કરી દઉં, બંધ કરી દઉં. અત્યારે અમે લોકો જઈએ છીએ ડાન્સ પ્રેક્ટિસમાં. પહેલાં કપલનો ડાન્સ છે, પછી બોયઝનો ડાન્સ છે. એટલે કપલનો પતશે, પછી ડેલી રૂટીન અને મૂકવા જવા થશે, પછી બોયઝને ચાલુ થશે. રોકવું છે?
ના.
તો હમ
મને કોઈ જ ઇન્ટરેસ્ટ નહીં તમારો ડાન્સ જોવા. ઓન સ્ટેજ જ જોઈશ. અત્યારે તમે અડધી મસ્તી કરતા.
અત્યારે તો અમે દેખાડીએ નહીં.
જોવો એ નહીં, જોવો એ નહીં.
ડાન્સ પ્રેક્ટિસ પતી ગઈ છે. અમે બધા હવે આ છે મસાલા ખાવા.
મસ્કાબન ખાવા માટે.
પછી ભાઈ શું કે ખબર છે? મેં કે હવે ત્રીજું બધા કે દસ પંદર આલવા છે તો એ લાકડીની ગદા કરું. આજનો દાડો ગણો, આજનો દાડો ગણવાનો. તમે બાર વાગ્યા પછી જ ખાધું લે. તમે બાર વાગ્યા પછી ખાધું એટલે એ દાડો તો પતાવો, પણ કાલ બાર વાગે પતાવો. કાલે બાર વાગે પતાવો.